જય શ્રી રામ, જય હનુમાન. આપણે કાલ 2 કલાક હરિદ્વાર ગયા હતા, એટલે આજ 2.5 કલાક જવું છે અયોધ્યા રામજીના દર્શન કરવા. હાલો, જેને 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 આવવું હોય તૈયાર થઈ જાઓ. પછી કહેતા નહીં કે કરુણા નિધિએ ન કીધું. એટલે આજ 2.5 કલાક જવાનું છે અયોધ્યા મારે રામજીના દર્શન કરવા. હો, હાલો, જેને આવવું હોય પોઢી જાઓ. એટલે ડાયરેક્ટ અયોધ્યા. 2.5 કલાક પછી ઉઠી એટલે પાછા હતા ન્યાય ન્યાય. મિત્રો, સાચું ખોટું? જય શ્રી રામ, જય હનુમાન, જય સનાતન, જય ભારત, જય હિન્દ. મારા મિત્રોને જય સિયારામ, જય સિયારામ. હાલો, હવે કરુણા નિધિ જાય છે સુખરામમાં. 2.5 કલાક, 3 વાગે ઉઠી જવાનું, વયું જવાનું આગણે અયોધ્યા રામજીના ચરણોમાં.